તો ખેડામાં ડાકોરના ભવન્સ સ્કૂલમાં પરીક્ષા દરમિયાન કોપી કરતા પરીક્ષાર્થીઓનો વીડિયો viral થયો હતો. આ વીડિયો viral થતાં જ શિક્ષણ જગતમાં ચકચાર મચી હતી. ત્યારે આ સમગ્ર મામલે ખેડામાં ડાકોરના ભવન્સ સ્કૂલમાં કોપી કેસમાં કસૂરવાર ઉપર પગલાં ભરાશે કે કેમ તે માટે જિલ્લા ખેડા જિલ્લા શિક્ષણ અધિકારી સાથે બી ઇન્ડિયાના રિપોર્ટર દ્વારા ટેલિફોનિક વાત કરવામાં આવી. ત્યારે આ મામલે જિલ્લા શિક્ષણાધિકારીએ કસૂરવારો સામે કાર્યવાહી કરવા જણાવ્યું હતું.
ઓકે ઓકે, તો તમારો નંબર આપી દો ને સાહેબ ચેનલમાં.
કાર્યવાહી તમે આપો, પણ હું તાત્કાલિક તો રિસ્પોન્ડ નહીં કરી શકું, કારણ કે પ્રોસેસ જાણીશ, જવાબદાર કોણ છે, શું છે, ક્યારનું છે. એનું કારણ છે કે કોપી કેસ
જી.
અમે વિડીયો આપી દઈશું કે ને અમારી પાસે છે.
છે, કોપી કેસ જે છે ને, સાંભળો સાંભળો સાંભળો, આમાં કેવું છે કે દર વર્ષે પરીક્ષા પૂરી થાય પછી દરેક બ્લોકની, દરેક બિલ્ડિંગની, દરેક બ્લોકની પરીક્ષાની સીડી નું વ્યૂઇંગ આપણા જિલ્લા કક્ષાએ થાય.
જી જી જી. હા. જી. ઓકે.
એમાંથી પણ આપણે કોપી કેસ રિપોર્ટ કરતા હોય છે.
Okay okay.
ગયા વખતે બત્રીસ તેત્રીસ કોપી કેસ આપણે સીસીટીવી માંથી જ કરેલા છે.
Okay okay.
એટલે આ પણ કોપી કેસ તો વિદ્યાર્થીનો થવાનો જ છે. ગયા વર્ષે બત્રીસ તેત્રીસ થયા છે, પણ Data જે છે બિલ્ડિંગમાંથી પરીક્ષા સમય બાદ ગયા હોવાનું પ્રાથમિક કારણ બને છે, ટ્રસ્ટી સ્કૂલમાં જે વાત થઈ અને કેન્દ્ર સંચાલક જોડે એ મુજબ.
Okay okay. હમ. બરાબર. ઓકે.
તો જો ડેટાની ચોરી સ્કૂલ ઓવર પછી તો અમારો ગ્રાન્ટેડનો સ્ટાફ ત્યાં હોય નહીં, પછી તો એ બિલ્ડિંગ એમના પાસે હોય, તો ડેટાની ચોરી થઈ તો એના જવાબદાર, હા, એટલે એમને ડેટાની ચોરી થઈ છે તો એના જવાબદારો સામે કાર્યવાહી કરવાની થાય, ગોપનીયતા ભંગ.
બરાબર. હા હા. બરાબર, એટલે આખા વિડીયો આવ્યા છે સર અમારી પાસે. હા. ઓકે ઓકે.
પરીક્ષાને કોઈ અસર નથી થઈ એને.
સુપરવાઇઝર પર નહીં થાય એક્શન લેવાશે કે નહીં?
કોની? બિલકુલ, એક સો ટકા.
સુપરવિઝન પર. ઓકે ઓકે, જી જી.
હા, એ તો દરેક કિસ્સામાં,
ઓકે.
કેટલા નંબર?
દરેક કોપી કેસમાં સુપરવાઇઝરોના નિવેદન લેવાતા હોય છે, વિદ્યાર્થીઓના લેવાતા હોય છે અને કેન્દ્ર સંચાલકનું પણ લેવાતું હોય છે.
ઓકે.
એ પ્રક્રિયા તો થવાની જ છે, એમાં તો કોઈ પ્રશ્ન. એ સિવાય વધારાની પ્રક્રિયાની હું વાત કરી રહ્યો છું.